ઝઘડિયામાં બાળકી પર દુષ્કર્મ મામલે આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાને રોકવા માટે પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો અને બીજી તરફ દીકરી પર દુષ્કર્મ જેવા ગુના બને છે. ચૈતર વસાવાએ જીઆઈડીસી બ્લાસ્ટના મૃતકના પરિવારને દીઠ ત્રીસ લાખનું વળતર અપાવ્યું છે, ત્યારે જેના કારણે ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે.
કોઈ પણ સીએમ નો કાર્યક્રમ, આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ ગુજરાતમાં થવા નહીં દે, કોઈ પણ મંત્રીનો કાર્યક્રમ નહીં થવા દે. તમે એમ ધારો છો કે અમારા નેતાઓને તમે પોલીસ થ્રુ હેરાન કરશો, અને પોલીસ હેરાન કરવામાં વાંધો નથી, પણ એ પોલીસ રોકાણી એટલે એક બાળકીની હત્યા થઈ છે, બાળકી ઉપર બળાત્કાર થાય છે. અડતાલીસ જેટલા બળાત્કાર વર્ષના ગુજરાતમાં થઈ રહ્યા છે, એ આપણે રોકી નથી શકતા, કારણ કે વિપક્ષ ઉપર પોલીસ લગાડેલી છે. એટલે આ તમામ મુદ્દાઓ ઉપર ગંભીરતાથી ડીજીપી પણ નોંધ લે, ડીજીપી એ જવાબદારી.